ઓમ શાંતિ મિત્રો, આજે આપણે પનીર અને મકાઈનું શાક બનાવવાનું છે. તો પનીર, મેં પનીર લીધું છે, એક પીસ પનીર લીધું છે અને અઢીસો જેવી મકાઈ લીધી છે, એક વાટકી દૂધ, એક ચમચી ટમેટાનો પાવડર છે, એક ચમચી બીટનો પાવડર છે અને આ પંજાબી મસાલો છે. એક નંગ ટમેટું મેં બાફી લીધેલ છે અને દૂધી છે એને પણ મેં બાફી લીધી છે ને લીલું મરચું છે. આને આપણે ક્રશ કરી લેવાનું છે બ્લેન્ડરમાં. હવે આને આપણે ક્રશ કરી લઈએ. આ આપણે ગ્રેવી ક્રશ થઈ ગઈ છે. હવે આપણે ગ્રેવી ક્રશ થઈ ગઈ છે એટલે આપણે આ જે દૂધ લીધું છે એમાં આ પંજાબી મસાલો એમાં દૂધમાં મિક્સ કરવાનો છે. જો આપણે દૂધ લીધું હતું એમાં આપણે પંજાબી મસાલો મિક્સ કર્યો છે. પછી આ એક ચમચી ટમેટાનો પાવડર છે એ પણ આમાં આપણે મિક્સ કરવાનો છે અને બીટ પાવડર છે એ પણ આપણે આમાં મિક્સ કરી લઈશું. હવે આપણે તેલ મૂકેલું જ છે, તેલ આપણું આવી ગયું છે. તેલ આપણું આવી ગયું છે, એમાં ચપટીક હિંગ અને ચપટીક હળદર નાખીશું આપણે. પછી જે આપણે ટમેટાં અને દૂધીની ગ્રેવી કરી હતી એ એમાં આપણે મિક્સ કરવાની છે. આ ગ્રેવી સતળાઈ જાય એટલે આપણે પછી જે પંજાબી મસાલો બનાવ્યો હતો એ નાખીશું. પહેલાં આ ગ્રેવી આપણે પાંચેક મિનિટ સાતળી લેવાની છે, કારણ કે આપણે ટમેટું અને દૂધી બાફી નાખ્યું હતું એટલે હવે વાર નહીં લાગે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મસાલો પાવડર, લાલ મરચું ત્રણ ચમચી નાખ્યું છે. તો આપણે ટમેટાં અને દૂધીની જે ગ્રેવી કરી હતી એ સતળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે આ આપણે આ પંજાબી મસાલાની ગ્રેવી હતી એ આપણે એમાં નાખવાની છે. હવે આપણે આમાં એક ગ્લાસ જેવું પાણી નાખ્યું છે. હવે આપણે આને દસેક મિનિટ જેવું સાતળશું. તેલ ઉપર ન આવી જાય ત્યાં સુધી આપણે એને સાતળવા દેવાની છે ગ્રેવીને આવી રીતે. જો આપણે તેલ ઉપર દેખાવા લાગ્યું છે, હવે આપણે એમાં મકાઈ નાખીશું. જે આપણે આ પનીર લીધું હતું એ એમાં આપણે નાખવાનું છે. હવે આપણે આને પાંચેક મિનિટ ચડવા દઈશું. જો આપણે આ શાક રેડી થઈ ગયું છે. હવે આપણે અડધું લીંબુ નીચવવાનું છે એમાં અને ધાણા નાખીશું. હવે આપણે એને મિક્સ કરી લઈએ અને ભગવાન માટે લઈ લઈએ. જો આપણે આ શાક રેડી થઈ ગયું છે અને ભગવાન માટે લઈ લીધું છે. તમે પણ આવી જ રીતે પનીર મકાઈનું શાક બનાવજો. ઓમ શાંતિ મિત્રો.